મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું દરેક ખેડૂતો માટે અગત્યની યોજના જે તાર ફેન્સિંગ યોજના છે, કાંટાળી તારની વાડ બનાવવા માટે યોજના છે, 2024ની અંદર ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, તમે જાણતા હશો કે દરેક ખેડૂતો એવા છે કે કાંટાળી તાર નથી બનાવી શકતા. તો અમુક ખેડૂતો એવા છે કે જે પોતાના ખર્ચે કાંટાળી તાર છે એ બનાવી શકે છે, પણ અમુક ખેડૂતો એવા છે કે એમના જોડે પૈસા નથી હોતા અને એ કાંટાળી તાર નથી બનાવી શકતા, તો એના કારણે એમના ખેતરની અંદર ઘણું બધું નુકસાન થતું હોય છે. તો એ અંતર્ગત સરકારે અગત્યની યોજના માટે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો કોને લાભ મળશે, કેટલો લાભ મળશે અને ઓનલાઈન અરજી કરવા માટે તમારે ક્યાં અરજી કરવાની રહેશે, છેલ્લી તારીખે છે, એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર વાત કરીએ કે અગત્યની યોજના છે જે સરકાર દ્વારા છે, ખેડૂતો માટે છે. તો મિત્રો, તારની વાડ બનાવે. તો મિત્રો, જે તાર ફેન્સિંગ બનાવવા માટે આ યોજના છે. તો ખેતરની ફરતે આ જે તાર ફેન્સિંગ બનાવવા માટે સરકારે ખેડૂતો માટે અગત્યની યોજના બહાર પાડી છે. તો મિત્રો, એની અંદર પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના હેઠળ ખેડૂતોને જૂથમાં ઓછામાં ઓછા 2 હેક્ટર વિસ્તારમાં નવી તારની વાડ બનાવવા રનિંગ મીટર દીઠ 200 રૂપિયા, ખરેખર થનાર ખર્ચમાં 50% જે બેમાંથી ઓછું હોય એ લાભ મળશે. એટલે કે તમારે માત્ર 50%ની અંદર આ તમારો લાભ સંપૂર્ણ મળશે અને તમારા ખેતરની ફરતે કાંટાળી તારની વાડ સરકાર તમને બનાવી આપવામાં આવશે. તો મિત્રો, સરકાર દ્વારા જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે આ યોજના શરૂ છે, તો તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેતીવાડીને લગતી યોજનાઓ છે એ તમે લાભ લઈ શકો છો. મિત્રો, આ યોજના માટે 19/1/2024થી લઈને 18/2/2024 દરમિયાન તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતોને લગતી યોજના, ખેતીવાડીને લગતી યોજના માટે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આની અંદર માત્ર તમારે તારની જે કાંટાળી તારની વાડ, તાર ફેન્સિંગ માટે માત્ર ઓનલાઈન ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરી શકાશે. તો મિત્રો, આ તે અગત્યની ખેડૂતો માટે યોજના. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.